બીકે જોશી સાહેબ और નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પથુજી રાજપૂત, રામજીભાઈ, પ્રવીણભાઈ, જીલુભા, કરશનભાઈ, મૂળસિંહ બાપુ, દશરથભાઈ, ભીખાભાઈ, સૌ મંચસ્થ આગેવાનો. જોશી સાહેબનું નામ મેં લીધું વેલું. જોશી સાહેબ આખા જિલ્લાની જવાબદારી છે. આપ સૌ તમામ ગામોમાંથી પધારેલ તમામ સમાજના ધોળી તોળી સમાન આગેવાનો, યુવાન ભાઈઓ, માતાઓ અને બહેનો, આપ સૌ આટલા ઉમળકા અને આટલી સંખ્યામાં ભેળા થયા છો એ બદલ આપ સૌને નમન ને વંદન. આ ચૂંટણી આપ સૌ લડી રહ્યા છો. આઝાદી પછી શિવાબા અંગ્રેજોને ભગાડવા માટે એ ટાઈમના ટાટા અને બિરલા, સરદાર વલ્લભભાઈ, ગાંધીજી, જવાહરલાલ નહેરુ હોય, સુભાષચંદ્ર બોઝ હોય, એમને એ ટાઈમના ઉદ્યોગપતિઓ ફાળો આપતા હતા અંગ્રેજો સામે લડવા માટે. અને આઝાદી પછી પ્રથમ વખત એવો બનાવ બન્યો છે કે લોકસભાની ચૂંટણીમાં ગામડે ગામડે એ ટાઈમે ઉદ્યોગપતિઓ આપતા હતા. અત્યારે ઉદ્યોગપતિઓ આપણી હાથે ભલજીભાઈ નથી, પણ ગરીબ પ્રજા અત્યારે બેનને ગામો ગામથી 11 રૂપિયા, 51 રૂપિયા, 500 રૂપિયા, જે જેની શક્તિનું ઉમળકા પ્રમાણે એક મહિનાથી પ્રવાસ છે. સતત લોકો ફાળો આલીને બનાસકાંઠાની પ્રજાએ નક્કી કરી લીધું છે કે આ ચૂંટણી એ કોંગ્રેસ ભાજપ વચ્ચેની નથી, પણ બનાસની બેન, આપણી બેન ગેનીબેન ચૂંટણી લડે છે અને આપણે જીતાડવા છે. ત્યારે આપ સૌના ભરોસે આપ સૌ લડી રહ્યા છો, આપ સૌ ગેનીબેન છો, ત્યારે આપને એ વિનંતી કરવી છે કે બનાસની બેન ગેનીબેન કેમ? કોરોના સમય હોય, અહીં તો તમે આ બધા સેવા પાળી છે, ગુલાબસિંહ, સમગ્ર કોંગ્રેસની ટીમ, કે જે કોઈ ભાઈ ભાઈને અડવા તૈયાર નતું, દીકરો બાપને અડવા તૈયાર નતો, ત્યારે આ કોંગ્રેસના આગેવાનો અડીખમ બનીને હોસ્પિટલ હોસ્પિટલ ફરતા હતા, સેવા કરતા હતા. એક ઉચ્ચોહણની બાઈ એ કોરોનામાં બીમાર હતા, બેન દવાખાને સમાચાર લેવા ગયા, વ્યવસ્થા કરી બાટલાની, પણ એની આંખમાં આંસુ હતા. બેને કીધું કે તમે ચિંતા ના કરો, ડોક્ટરો સેવા કરે, હાજા થઈ જશો. ત્યારે કીધું કે બેન, મને મોતની ડર નથી, પરંતુ મને આ આહુડા જે આવે છે મારી આંખમાં એવા આવે છે કે મારે દીકરી છે અને ભાઈ નથી ને એના પીળા હાથ કરવાના, લગ્ન કરવાના બાકી છે. ત્યારે બેને આશ્વાસન આપ્યું, ચિંતા ના કરો, આ સંગીની જવાબદારી મારી. અને વાત કરતા કરતા બેનનો પ્રાણ નીકળી ગયો. અને એના પછી કોરોનાના સમય પત્યા પછી 4 મહિના પછી આ ભારતમાળા ઉપર ઉચ્ચોહણ ગામે રંગે ચંગે સંગીના લગ્ન કર્યા. સમગ્ર ગુજરાતની કોંગ્રેસની ટીમ આખા બનાસકાંઠાને તમને સૌને આમંત્રણ આપી અને પારકી નહીં પણ સવાઈ માં બનીને લગ્ન કર્યા, એના આપ સૌ સાક્ષી છો. ગાયોમાં લંપી આવે તો ઢીમા ધરણીધરના ધામમાં, એ કાળિયા ઠાકર, તો આ ગાયોને બચાવ, તારા ધામમાં આવશું, તો ભાભરથી ઢીમા ચાલતા જતા હોય એના માટે બનાસની બેન ગેનીબેન છે. ત્યારે આપ સૌને સમય ઓછો છે, વિશેષ ના કહેતો, આ ચૂંટણી એ બનાસકાંઠાની આન બાન શાન માટેની છે. તમે સૌએ જોયું હશે, આ વાવ થરાદમાં જગતાભાઈ દોડગામ ધારાસભ્ય હતા, આ વિસ્તારના દૌલત પરમાર પણ ધારાસભ્ય હતા. એના પછી હેમાભાઈ આયા, પરબતભાઈ આયા, માવજીભાઈ આયા, ગુલાબસિંહ પણ બન્યા. તમામ ધારાસભ્ય હોય, ચૂંટણી હોય ત્યાં સુધી દરેક દરેકના પક્ષનો પ્રચાર કરતા હોય, પણ બદલાની ભાવના કે વેરઝેર નહીં, દબાવની રાજનીતિ નહીં. પણ છેલ્લા સમયથી આપ સૌ જોઈ રહ્યા છો કયા પ્રકારની રાજનીતિ ચાલે. અત્યારે તો પરબતભાઈને બિચારાના આવા સજ્જન માણસો એમણે કામ કર્યા હોય ને ગુલાબસિંહ, તો એમનું ક્યાંય નામ નહીં. વાવમાં કાર્યક્રમ આખા પાર્ટીનો હોય તો એમાં હજી તો સંસદ સભ્યની ટર્મ હવે પૂરી થાય, બનાસકાંઠાના સંસદ તરીકે છે, ફોટો પણ ન મારે. તમામ રાજકીય ભાજપ કે કોંગ્રેસના રાજકીય આગેવાનોનું રાજકીય કદ પ્રમાણે વેતરી નાખવાના જ્યારે ધંધા ચાલે ત્યારે હું તો તમામ સમાજમાં જે ભાજપમાં હોય એમને જઈને કહેજો કે તમારા ભાજપના આગેવાનોનું અસ્તિત્વ બચાવવા માટેની આ ચૂંટણી છે. આ ભાજપ કોંગ્રેસ વચ્ચેની નથી. તમામ રાજકીય આગેવાનોને કાવા દાવાથી પૂરા કરવાની આ રાજનીતિ છે. ત્યારે આપ સૌ જાગી જજો એવી પણ તમને વિનંતી કરું છું. ભીખાભાઈ, ઘણા બધા કે આ કોંગ્રેસમાંથી ચમ જાહેરા છે, ત્યારે મેં એમને કીધું કે કોંગ્રેસમાંથી જવાનું કારણ એવું જ છે કે કોઈ પણ આગેવાન તૈયાર કરતા 20 વર્ષ સુધી માંગીલાલભાઈ લાગે. એ લોકો સમજે છે કે કોઈ પણ પાર્ટીને તમારે ખતમ કરવી હોય ને તો એના આગેવાનને તમારે લઈ જવો પડે, અને આગેવાનને મંગીલાલભાઈ લઈ જાય એટલે એના વિસ્તારને એનો સમાજ એ ભાજપમાં જાય એટલે સમાજ જોડે જાય, પછી આગેવાનને ધીરે ધીરે પતાઈ જાય, એટલે આગેવાને પતી જાય અને સમાજ તો ત્યાં રહેવાનો છે. એટલે કોઈ પણ પાર્ટીને ખતમ કરવા માટે આગેવાનોનું હિત નથી. નહીતર તમે જોયા છે કે આમ ગુજરાતમાં જેના ડંકા વાગતા હતા, હાર્દિક પટેલ બોલતા હતા, અત્યારે તે મીડિયામાં ટીવીમાં દેખાતા પણ નથી. આ હાલત ભાજપ કરે છે. હું તો એમને અભિનંદન આલું કે ગમે એવો જાય ને એવી નાથ નાખે છે ને કે ગમે એવો કૂદતો આખલો હોય ને તો એ હલી ન કે એવી નાથ નાખે છે. એટલે બકરી બનવું હોય તો ભાજપમાં જવું માંગીલાલભાઈ, આ દશા એની છે. ત્યારે આપ સૌને વિનંતી કરું છું, આપ સૌ ઉમળકા ભેર મતદાન કરજો. તમારે કોઈની જરૂર નહીં પડે. બેને સરળ આ જમીન ગરીબોની પીડા જાણનારા એક ખેડૂતની દીકરી છે. ત્યારે તમને વિનંતી કરું છું કે આપ સૌ તો આવજો, પણ આ સણાવિયા ગામ ભલજીભાઈ તમને એક વિનંતી કરું, 4-5 દાડાથી અંબાભાઈ ઓલી મચ્છિયારો આવતી ખબર તમારે, બળદાને શણગારવા માટે જોઈનમાં લઈ જતા, એ ગોતું છું કોક હાલજો ગાડા ઉપર ફોર્મ ભરવા, એ ખેડૂતની દીકરી છે, ગાડો લઈને ફોર્મ ભરવા જવાના છે, ત્યારે આપ એ પણ મદદ કરો એવી આ સણાવિયા ગામને વિનંતી કરું છું. આપ સૌને વિશેષ ના કહેતા, રાજસત્તામાં ભડકા ભાળ્યા પછી ધૂળમાં ધામા નાખ્યા, ધૂળમાં ધામા નાખ્યા, મારા રામને ઋણી રાખ્યા, મારા રામને ઋણી રાખ્યા. એવા રામના 14 વર્ષના વનવાસમાં જ્યારે હનુમાનજી સાથે હતા, આપ સૌ ગેનીબેનના કોંગ્રેસના હનુમાન બનીને 7મી તારીખે મતદાન કરો. એ શબ્દો સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.